નમસ્કાર મિત્રો, CN Learn યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું અમે સ્વાગત કરી રહ્યા છીએ. આજે આપણે Gujarat quiz સ્પર્ધાના ભાગ ઓગણીસની ચર્ચા કરીશું. ભાગ એકથી અઢાર તમે ન જોયા હોય તો ચેનલની મુલાકાત લઈને જોઈ લેજો. તો ચાલો શરૂ કરીએ Gujarat quiz સ્પર્ધાના અતિ મહત્વપૂર્ણ પ્રશ્નોનો ભાગ નંબર ઓગણીસ.
सब्सक्राइब कीजिए इस चैनल को और हमारी वीडियोस मिस ना करने के लिए दबाइए इस बेल आइकन को।
રાજ્યના અગિયાર નાના એરપોર્ટને કઈ સ્કીમ હેઠળ સારી એર કનેક્ટિવિટી મળશે? તો મિત્રો, રિજિયનલ કનેક્ટિવિટી સ્કીમ અંતર્ગત રાજ્યના અગિયાર નાના એરપોર્ટોને સારી એર કનેક્ટિવિટી પ્રાપ્ત થશે. મિત્રો, ફરીથી બોલું છું, યોજનાનું નામ રિજિયોનલ કનેક્ટિવિટી સ્કીમ. કઈ યોજના હેઠળ રાજ્ય સરકાર બે કરોડ એલઈડી બલ્બ વિતરણ કરીને દેશના પ્રથમ રાજ્ય બન્યું હતું? તો આપ જાણો છો તેમ એલઈડી બલ્બમાં ઉજલા યોજના અંતર્ગત ગુજરાત સરકારે બે કરોડથી વધારે એલઈડી બલ્બનું વિતરણ રાહત દરે કર્યું હતું. મિત્રો, સ્માર્ટ વિલેજ અંતર્ગત પ્રથમ વર્ષે અંદાજે કેટલા ગામોને સ્માર્ટ વિલેજ તરીકે વિકસિત કરવામાં આવનાર છે? મિત્રો, તો સ્માર્ટ વિલેજ યોજના અંતર્ગત પ્રથમ વર્ષે ત્રણસો ગામોને સ્માર્ટ વિલેજ તરીકે વિકસિત કરવામાં આવશે. મિત્રો, પટનામાં ગંગા નદી પર નિર્માણ પામેલો કયો બ્રિજ ભારતમાં નદી પર બનેલો સૌથી મોટો બ્રિજ છે? તો મિત્રો, પટનામાં ગંગા નદી પર નિર્માણ પામેલો મહાત્મા ગાંધી સેતુ એ ભારતમાં કોઈ પણ નદી ઉપર બનેલો લાંબામાં લાંબો પુલ છે. મિત્રો, વર્ષ ઓગણીસો ને અઠ્યાવીસમાં સ્થપાયેલા બ્રહ્મો સમાજ અથવા તો બ્રહ્મો સભાના સ્થાપક કોણ હતા? તો મિત્રો, ઓગણીસો ને અઠ્યાવીસની સાલમાં સ્થાપવામાં આવેલા બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. કયા રાજ્યના જાણીતા ફોક થિયેટરને તમાશાના નામથી ઓળખાય છે? તો મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યના થિયેટરને, ફોક થિયેટરને તમાશાના નામથી પણ ઓળખવામાં આવે છે. સેન્ટ્રલ રાઈસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો, સેન્ટ્રલ રાઈસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ કટકમાં આવેલું છે, જે ઓરિસ્સા રાજ્યનું એક શહેર છે. ઇન્ડિયન એરફોર્સમાં પ્રથમ મહિલા એર માર્શલ કોણ હતા? ઇન્ડિયન એરફોર્સના મિત્રો પ્રથમ મહિલા એર માર્શલ હતા પદ્માવતી બંદોપાધ્યાય.
નેક્સ્ટ, ભારત ચીનની સરહદ રેખા કયા નામથી ઓળખાય છે? તો ભારત અને ચીન વચ્ચે આવેલી સરહદ રેખા મેકમોહન લાઇન તરીકે ઓળખાય છે. ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે કયા રમતવીરના જન્મદિવસે રાષ્ટ્રીય ખેલ દિન તરીકે ઉજવાય છે? તો મિત્રો, મેજર ધ્યાનચંદ, જે હોકીના ખૂબ જ સારા એવા ખેલાડી હતા, એમના જન્મદિવસને ઓગણત્રીસ ઓગસ્ટના દિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાજસ્થાનમાં આવેલું ગુરુ શિખર કઈ પર્વતમાળાનું સૌથી ઊંચું સ્થાન છે? તો રાજસ્થાનમાં આવેલું ગુરુ શિખર એ અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું સ્થાન છે. મિત્રો, ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ માથાદીઠ આવક ધરાવતું રાજ્ય છે? તો મિત્રો, ભારતનું પંજાબ રાજ્ય એ આખા ભારતમાં સૌથી વધુ માથાદીઠ આવક ધરાવતું રાજ્ય છે. મિત્રો, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? તો મિત્રો, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય છે ગોવા. આ હતા મિત્રો Gujarat quiz સ્પર્ધાના ભાગ ઓગણીસના અતિ મહત્વપૂર્ણ પ્રશ્નો. ભાગ વીસ લઈને ટૂંક જ સમયમાં આપની સમક્ષ ઉપસ્થિત થઈશું. અને અંતે હું તમને કહેવા માંગીશ કે જો તમે નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની હજી પણ બાકી હોય તો તમે રાહ જોવામાં અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રોને મોકલજો કે જેથી એમને પણ નવું નવું જાણવા મળે. તો ચાલો મળીએ ભાગ વીસમાં, ત્યાં સુધી મને રજા આપો.